લગાવવામાં આવ્યા છે. સુરતના સૌરાષ્ટ્ર વિસ્તારોમાં પચાસથી સાહીઠ જગ્યાઓ પર બેનર્સ લગાવવામાં આવ્યા છે. હિન્દુ એકતાની જય સાથે સૌરાષ્ટ્રમાં શાંતિ અને સુરક્ષા માટે મતદાન કરવાની અપીલ કરતા બેનર્સ લાગ્યા છે. સુરતના યોગી ચોક, વરાછા રોડ, હીરાબાગ, મોટા વરાછા, સરદાર ચોક, કતારગામ, અમરેલી, પાણા સહિતના વિસ્તારોમાં બેનર્સ જોવા મળ્યા છે.
લોકસભાની ચૂંટણીને લઈને અનેક જગ્યાઓ પર વિરોધ અને ક્યાંક ને ક્યાંક હાયર વોલ્ટેજ ડ્રામા સર્જાયા હતા અને ખાસ કરીને રાજકોટ સીટ પર ક્યાંક ને ક્યાંક પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવ્યો હતો. જોકે હવે એ ચૂંટણી પ્રચાર બાદ ક્યાંક ને ક્યાંક લોકો અને સમર્થનમાં પણ આવ્યા હતા, પરંતુ કહી શકાય કે હવે સુરતમાં રાજકોટને લઈને બેનરો લાગ્યા છે. તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ સુરતના અલગ અલગ વિસ્તારોની અંદર આ પ્રકારના બેનરો લગાવવામાં આવ્યા છે. તેમાં ચાલો રાજકોટ ગામ અને સીમમાં શાંતિ અને સુરક્ષા અને સલામતી માટે રાજકોટ મતદાન કરવા માટેની અપીલ કરવામાં આવી છે. કારણ કે રાજકોટ ખાતે જે લોકો સુરત ખાતે રહેતા હોય છે, રાજકોટના વતની હોય છે, તેઓ તમામ લોકોને રાજકોટ જઈને મતદાન કરવા માટેની અપીલ કરવામાં આવી છે. કારણ કે આજે પ્રચારનો છેલ્લો દિવસ છે અને ત્યારબાદ જે પ્રચારના પડઘમ છે તે શાંત થશે, પરંતુ સૌરાષ્ટ્રની શાંતિ માટે સો ટકા મતદાન કરવા માટેના આ બેનરો સુરતના વિવિધ વિસ્તારોની અંદર લાગવામાં આવ્યા છે. તેમાં નીચે ભગવાનના ફોટા પણ દર્શાવવામાં આવ્યા છે, જેમાં કાળિયા ઠાકર, જય પરશુરામ, જય વિશ્વકર્મા, જય દ્વારકાધીશ, જય વીર માંધાતા, જય મા ઉમા ખોડલ, હર હર મહાદેવ અને જય શ્રી રામનું નામ લખેલું છે અને તેમના ફોટા પણ દર્શાવવામાં આવ્યા છે. એટલે કે કહી શકાય કે રાજકોટ જે સીટ છે તે ક્યાંક ને ક્યાંક વિવાદોમાં રહી છે અને ત્યાંના ત્યારબાદ જે રીતે સતત પુરુષોત્તમ રૂપાલાનો જે રીતે વિરોધ થતો હતો, પરંતુ ત્યારબાદ પણ તેમને પ્રચાર શરૂ કર્યો અને પ્રચાર બાદ હવે જ્યારે આજે અંતિમ દિવસ છે પ્રચારનો અને સાત તારીખના રોજ મતદાન થવાનું છે, ત્યારે લોકો દ્વારા તમામ મતદારોને એક અપીલ કરવામાં આવી રહી છે કે સો ટકા મતદાન કરવામાં આવે. રાજકોટથી સુરતમાં જે લોકો સ્થાયી થયા હોય તમામ લોકોને રાજકોટ જઈને મતદાન કરવાની અપીલ કરવામાં આવી રહી છે. સુરતના વિવિધ વિસ્તારો એટલે કે વરાછા હોય, કતારગામ હોય, સરથાણા હોય, અલગ અલગ વિસ્તારોની અંદર જ્યાં સૌરાષ્ટ્રવાસી વિસ્તાર છે ત્યાં આ પ્રકારના બેનરો લગાવવામાં આવ્યા છે અને બેનરો થકી મતદારો છે તેઓને જાગૃત કરવાનો એક પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. કહી શકાય કે હિન્દુ એકતાની સાથે સૌરાષ્ટ્રમાં શાંતિ અને સુરક્ષા માટે મતદાન માટેની અપીલના બેનરો લાગ્યા છે. ત્યારે અલગ અલગ વિસ્તારોમાં આ પ્રકારના બેનરો લગાવવામાં આવ્યા છે. અલગ અલગ વિસ્તારોની અંદર રાજકોટ લોકસભાની સીટ જે રીતે વોટ ફેવરેટ થઈ હોય ત્યારે આ મતદારોને રીઝવવા માટે ક્યાંક ને ક્યાંક આ પ્રયત્ન કરવામાં આવ્યો હોય તેવું પણ લાગે છે અને સો ટકા મતદાન થાય તેવું આ બેનર થકી ક્યાંક ને ક્યાંક લોકોને કહેવામાં આવી રહ્યું છે. કેમેરામેન હિરેન નિમાવ સાથે ચિત્રોડા, Surat.